ત્રીસ જૂનના દિવસે એક ગંભીર માર્ગ અકસ્માતે એક પ્રેમાળ પતિ અને દિવ્યાંશના પિતા અને સમાજસેવી યુવાન કરણજી ઠાકોરને હંમેશા માટે છોડાવી લીધો. આજે એમના અવસાનના બાર દિવસ વીતી ગયા છે, પણ ઘરમાં શાંતિ નથી. ઘરમાં કરણજીના પગલાં ખાલી ખાલી લાગે છે અને તેમની પત્ની કાજલબેન ઠાકોર આજે પણ એ જ દરવાજા તરફ અચેતન દ્રષ્ટિ સાથે જુએ છે કે કદાચ પતિ પાછા આવી જશે. કાજલબેન માટે આ બાર દિવસ એ યાદોનો ભારે ઝંઝાવ છે. કરણજી સાથે વિતાવેલો દરેક ક્ષણ, દરેક વાતચીત હવે માત્ર સ્મૃતિ બની ગઈ છે. કાજલબેન કલાકો સુધી સાડીનો પલ્લુ મોઢા પર રાખીને નિભાવેલા સંબંધીઓની સામે શૂન્ય નજરે બેસી રહે છે. તેઓ એમને જોતા લાગે છે કે જાણે હજુ પણ એ શોકમાંથી બહાર આવી શકી નથી. એમણે તો કહ્યું હતું કે કેદારનાથ દર્શન કરીને પરત આવી જઈશું, પણ હવે તો એમની યાદો જ રહી ગઈ છે, એમ કહીને તેઓ રડી પડે છે. કુટુંબના દરેક સભ્યના હૃદયમાં દુઃખ ભરેલું છે. કરણજીના માતા પિતા અને એમનો નાનો દીકરો દિવ્યાંશ, જે હજી સમજણમાં પણ નથી કે પપ્પા હવે પાછા નહીં આવે. દીકરો દરરોજ પપ્પા માટે પ્રશ્ન કરે છે, મમ્મી, પપ્પા કેમ નથી આવતા? એ શબ્દો ઘરમાં ગુંજી ઉઠે છે અને બધાના આંખે પાણી આવી જાય છે. સરગાસણ ગામ અને આસપાસના લોકોમાં પણ કરણજીના શોકની લાગણી છે. તેઓ એક સહાયક અને ઉત્સાહી યુવક હતા, જેમણે દરેકની સાથે પ્રેમથી વ્યવહાર કર્યો. આજે પણ ગામના ચોરાહે લોકો કરણજીના નામ સાથે શરૂ થતી વાતો કરે છે. કાજલબેન અને પરિવાર માટે સમય હવે એક ઊંચા પહાડ જેવો છે. રાત્રિ નિંદ્રા વિહોણી અને દિવસો શૂન્યતાથી ભરેલા. કાજલબેન ઘણીવાર જૂના ફોટા, વિડીયો જોવા લાગી જાય છે અને આંખો બંધ કરીને કરણજીની સાથેની પળોને ફરીથી જીવવાનો પ્રયાસ કરે છે. આ બાર દિવસમાં કરણજી ઠાકોર શરીરથી તો નથી, પણ એમનો અહેસાસ, એમની યાદો અને પ્રેમ કાજલબેન, દિવ્યાંશ અને સમગ્ર પરિવાર માટે જીવતી અસર તરીકે રહેલો છે. સરગાસણ ગામમાં શોકનું ઘેરું મૌન ફેલાયેલું છે. ત્રીસ જૂનના રોજ થયેલા માર્ગ અકસ્માતમાં કરણજી ઠાકોરના અચાનક નિધનને બાર દિવસ વીતી ગયા છે, પણ એમના પરિવારમાં સમય જાણે સ્થિર થઈ ગયો હોય એવું લાગે છે. કાજલબેન ઠાકોર, કરણજીના જીવનસાથી, આજે પણ એમની રાહ જુએ છે. મનમાં એ આશા રાખે છે કે કદાચ એક દિવસ કરણજી દોડી આવશે અને દરવાજેથી પધારશે અને કહેશે, હું પાછો આવી ગયો છું. કાજલબેનના દર્દમાં આખું ગામ, સગા સંબંધી, મહિલા મંડળો અને સમાજના અગ્રણીઓ સહાનુભૂતિ વ્યક્ત કરવા માટે એમના ઘરે પધારે છે. દરેકની આંખોમાં ઉદાસી અને ભાષામાં દુઃખ હોય એવું સાંત્વના આપવા આવે છે. કોઈ કહે છે, કાજલબેન, તમે હિંમત રાખો, દીકરાને માટે તમારે હવે બંને પિતા તુલ્ય ભૂમિકા ભજવવી પડશે. કાજલબેન, તમે એકલા નથી, આપણે બધા તમારી સાથે છીએ. એમના ઘરે આવતા દરેક વ્યક્તિને એમની દુઃખદ સ્થિતિ જોઈને આંખો ભીની થાય છે. કોઈ દુઃખ સહેલું નથી, પણ જીવનસાથીના અચાનક વિયોગથી ફાટી નીકળેલું દુઃખ દરેકના દિલને સ્પર્શે છે. ગામની મહિલાઓ, બહેનો અને યુવતીઓ કાજલબેનને મળવા આવે છે. દરેકનો એક જ ઉદ્દેશ છે, એમને તૂટવા દેવાના નથી. ધીમે ધીમે વાતો કરીને, ધીરજ આપીને એમની અંદર હિંમત ઉમેરવાનો પ્રયત્ન કરે છે. ક્યારેક એવું લાગે છે કે સ્ત્રીઓના દુઃખની ભાષા એક સરખી હોય છે, સંવેદના નજદીક લાવે છે. કાજલબેન જ્યારે પોતાના દીકરા નાનકડા દિવ્યાંશને જોઈને એને તેડે છે, ત્યારે દરેકને લાગણીના આંસુ આવે છે. આ દ્રશ્ય જોઈને મૌન પણ રડી જાય એવું લાગતું હોય છે. કાજલબેન માટે કરણજી ઠાકોરની યાદ એ ખાલી એક સ્મૃતિ નથી, એ શ્વાસ છે અને એ શ્વાસને જીવી રહેવા માટે હવે સમગ્ર ગામ, સમાજ અને પરિવાર એમના પાછળ એક દિવાલ જેવો ઊભો છે. ક્યારેક પરિસ્થિતિ એવી હોય છે કે જિંદગી એક પળમાં બધું બદલાવી દે છે. એવું જ થયું કાજલબેન ઠાકોર માટે, જેમનો હસતો ખેલતો પરિવાર હવે વિખેરાઈ ગયો છે.
ત્રીસ જૂનના ભયંકર માર્ગ અકસ્માતે કરણજી ઠાકોરનું નિધન થયા પછી માત્ર પતિ જ નહીં, પણ કાજલબેનની આખી દુનિયા છીનવી ગઈ છે. કરણજી ઠાકોર અને કાજલબેન વચ્ચેનો સંબંધ માત્ર પતિ પત્નીનો ન હતો. બંને જીવનસાથી હતા. બંનેના ચહેરા પર હંમેશા સ્મિત રહેતું. દીકરા દિવ્યાંશ સાથે વિતાવેલી ક્ષણો ખુશીઓથી ભરેલી હતી. ઘરમાં હાસ્ય, મસ્તી, શરારતો અને પ્રેમભરી વાતોનો માહોલ હતો. પણ આજે એ જ ઘરમાં મૌન છે. દિવાલો પર લગાવેલી તસવીરો બોલે છે, સ્મૃતિઓ વિલાપ કરે છે અને દરેક ખૂણો કરણજીને યાદ કરે છે. કાજલબેન આજે પણ ભીંત સામે દ્રષ્ટિ કરીને બેઠા હોય છે. એટલી શૂન્ય નજર હોય છે કે જાણે દ્રષ્ટિ નહીં, એક ઝંખના હોય, જ્યાંથી કરણજી પાછા આવી શકે. તેઓ ન બોલે, પણ આંખો બધું કહી જાય છે. દીકરાને સાંત્વના આપે છે, પણ પોતે અંદરથી તૂટી ચૂકી છે. ઘણીવાર દિવ્યાંશને પકડે છે, પણ પછી પોતે જ ભીંત તરફ મોઢું ફેરવીને રડી પડે છે. નાનકડો દિવ્યાંશ હવે વારંવાર પૂછે છે, "મમ્મી, પપ્પા ક્યાં ગયા?" એ પ્રશ્ન જ્યારે ઘરમાં ગુંજાય છે, ત્યારે બધાની આંખ ભીની થઈ જાય છે. દિવ્યાંશનો મુલાયમ અવાજ અને પપ્પા માટેનો આતુર ભાવ ઘરના તમામ માણસોને ગાઢ દુઃખમાં પોકારી ઉઠે છે. હજુ સુધી સંબંધી, ગામલોકો અને નજીકના મિત્રો કાજલબેન અને એમના દીકરાના દુઃખમાં સાથે ઊભા છે. બધું આપે છે, સહાનુભૂતિ, દિલાસો, મદદ, પણ કરણજીની જગ્યા ભરી શકે એ કોઈ નથી. કરણજીના અવસાન સાથે એક પ્રેમાળ પતિ, એક સંવેદનશીલ પિતા અને એક જવાબદાર નાગરિક ગુમાઈ ગયો અને એ સાથે એક હસતો ખેલતો પરિવાર વિખરાઈ ગયો.